દર્શક મિત્રો, વડોદરા ટુડે ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. વડોદરા શહેરના લક્ષ્મીપુરા પોલીસ સ્ટેશનમાં નોંધાયેલ છેડતીના ગુનાના આરોપીને તાત્કાલિક પકડી કાયદેસરની કાર્યવાહી કરતી લક્ષ્મીપુરા police team. Police inspector Shri MD Chaudhary સાહેબ નાઓના સીધા માર્ગદર્શન હેઠળ લક્ષ્મીપુરા પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં આવેલ કેએમસી ફૂટવેર નામની દુકાન ખાતે ચપ્પલની ખરીદી કરવા આવેલ 13 વર્ષની દીકરીને શારીરિક અડપલા કરી છેડતી કરનાર આરોપીને તાત્કાલિક ધોરણે ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી કરતી લક્ષ્મીપુરા પોલીસ ટીમ. દાખલ થયેલ ગુનાની વિગતમાં લક્ષ્મીપુરા પોલીસ સ્ટેશન પાર્ટ એ ગુનો બીએનએસ કલમ 75, પોક્સો એક્ટની કલમ 12 મુજબ તથા પકડાયેલ આરોપીનું નામ મોહમ્મદ ફરહાન મોહમ્મદ અસફાક કુરેશી, ઉંમર વર્ષ 26, રહેઠાણ ગોત્રી તળાવની સામે ડોક્ટર જેપી વાઘેલાની હોસ્પિટલ અને કૃષ્ણ મંદિરની વચ્ચે આવેલ કેએમસી ફૂટવેર, વડોદરા શહેર. વડોદરા શહેરના ગોરવા પોલીસ સ્ટેશનમાં નોંધાયેલ પીછો કરી હેરાન કરનાર ગુનાના આરોપીને પકડી કાયદેસરની કાર્યવાહી કરતી ગોરવા પોલીસ ટીમ. વડોદરા શહેરમાં શરીર સંબંધિત જેવા ગુનાઓ કરનાર ઇસમો અને અસામાજિક તત્વો વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવા જણાવેલ હોય, જે અનુસંધાને પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી કે.એન. લાઠિયા સાહેબનાઓના સીધા માર્ગદર્શન હેઠળ ગોરવા પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલ એક મહિલાનો અવારનવાર પીછો કરી હેરાન કરી ધાક ધમકી આપનાર નાસતો ફરતો આરોપીને ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી કરતી ગોરવા પોલીસ ટીમ. દાખલ થયેલ ગુનાની વિગત: ગોરવા પોલીસ સ્ટેશન એ પાર્ટ બીએનએસ કલમ 78A, 351(2), 296B મુજબ તથા પકડાયેલ આરોપીનું નામ પ્રકાશ ઉર્ફે પકિયો મગનભાઈ ડોડિયા, ઉંમર વર્ષ 38, રહેઠાણ મકાન નંબર 182, વ્રજભૂમિ સોસાયટી, અમૃતનગર, સમતા લક્ષ્મીપુરા, વડોદરા શહેર.